નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું જૈની. વાત કરીએ તો સરકારશ્રીનો નિયમ હોય છે કે કોઈ પણ અખબાર કે મીડિયામાં જે કોઈ સમાચાર આવે તો તેની હકીકતલક્ષી તપાસ કચેરીના રેકોર્ડ પર જોઈને કરવી અને અનિયમિતતાઓ બાબતે જવાબદાર સામે પગલાઓ ભરવા. પરંતુ એસટી તંત્રમાં સરકારની સૂચનાઓનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર અંગેની કોઈ તપાસો કરીને જવાબદારો સામે પગલાઓ ભરાયા નથી અને જે તપાસો કરાવાય છે તે પણ ભ્રષ્ટાચારના આક્ષેપનો સામનો કરી રહેલ જ કરે છે. એસટી નિગમના કાયદા વિભાગ દ્વારા નક્કી કરેલ શેડ્યુલ કરતા વધુ ફીની રકમ ચૂકવીને તથા કેસમાં વકીલ ના હોય છતાં વકીલ તરીકે રકમ ચૂકવી હોવાના ભ્રષ્ટાચારના સમાચારો પ્રસિદ્ધ થવાના કારણે કાયદા સલાહકાર સંદીપ સુથારની ખુરશી ડગવા માંડી છે તથા નિયમોને જોગવાઈઓ વિરુદ્ધ નિયુક્તિ કેવી રીતે આપવામાં આવે છે તથા તેઓની કક્ષા ડેપો મેનેજરની હોય તથા તેમનાથી પણ સિનિયર ડેપો મેનેજર અને અન્ય અધિકારીઓ હોવા છતાં જે રીતે સેટિંગ કરીને મોટો લાભ મળી જાય તે રીતે કાયદા અધિકારી બન્યા છે. તે માટે કોઈ અનિયમિતતાઓ થઈ છે કે કેમ તે અંગેની તપાસ સરકાર કક્ષાએ થઈ રહી છે. એસટીના યુનિયનો દ્વારા કર્મચારીઓની કાયદેસરની ન્યાયી અને વ્યાજબી માંગણીઓ અંગે તારીખ 20/2/2019થી માસીએલનું આંદોલન જાહેર કર્યું છે. તે બાબતે ઔપચારિક ચર્ચા કાયદા અધિકારી સુથાર સાથે થતા તેઓ દ્વારા જણાવાયું છે કે આવા આંદોલનોની મોટી જાહેરાતો આ Yuniyn નેતાઓ દ્વારા અગાઉ પણ કેટલીય વખત કરવામાં આવી છે, તેનો શું અંત આવ્યો છે તે તમામ કામદારો જાણે છે અને આ વખતે પણ આ આંદોલનનો તે જ રીતે અંત આવી જશે. જ્યારે બીજી તરફ Yuniyn નેતાઓની મળેલ મિટિંગમાં આ વખતે કોઈ પણ સંજોગોમાં તમામ માંગણીઓ પૂરી કરાવીને જ રહીશું તેવા નિવેદનો મળવા પામ્યા છે. જોકે આંદોલન અંગેની પત્રિકા અને માસીએલના રિપોર્ટ જોતા નિગમના એમડી કે તેમના અધિકારીઓ સામે કોઈ માંગણીની બાબત નથી અને ફક્ત સરકારશ્રી પાસે માંગણી કરવામાં આવી છે. શું પ્રમાણિક કર્મચારીઓની બદલીઓ સરકારે કરી છે? શું સાતમું પગાર પંચ અંગેની ફાઇલ વિલંબથી નિગમે મોકલેલ નથી? આવા કેટલાય મુદ્દાઓ કે જેનો અન્યાય એસટી નિગમના સત્તાવાળાઓ દ્વારા કરવામાં આવે છે, જ્યારે આંદોલન તેના બદલે સરકાર સામે કરવામાં આવી રહ્યા છે, જે બાબત પણ આંદોલનની સફળતાઓ સામે શંકાઓ ઊભી કરે છે. સંદીપ સુથાર દ્વારા કાયદા વિભાગના પ્રાથમિક કર્મચારીની બદલી કરાવ્યા પછી ખાનગી ધોરણે વ્યક્તિઓ રાખીને પણ અનિયમિતતાઓ કરાવવા માટે આવી હોવાની રજૂઆત સરકારમાં થઈ છે. એસટી નિગમના અન્ય Yuniyn નેતા કે કે દુધાત્રા દ્વારા પણ આ આંદોલન નિગમના કર્મચારીઓની માંગણીઓને લગતું હોય તેને ટેકો જાહેર કરાયો છે અને સાથોસાથ એસોસિએશન ઓફ એસટી ઓફિસર દ્વારા પણ તે બાબતે સૈદ્ધાંતિક ટેકો જાહેર કરાયો છે.
એસટી નિગમની બસોમાં વપરાતા ફિલ્ટરોના ટેન્ડરમાં પણ એક પેઢીએ ભ્રષ્ટાચારની રજૂઆત તો બીજી પેઢીની સામે કર્યા પછી વધુ એક વખત તે અંગેના ટેન્ડરમાં તમામ પેઢીના ટર્નઓવરની વિગતો વેટ અને જીએસટીની કચેરીના રેકોર્ડ મુજબ તપાસ કરાવવા અને સપ્લાય બાબતે પણ જે તે કંપનીના સર્ટિફિકેટો મેળવવા માટેની લેખિત રજૂઆત સરકારમાં કરવામાં આવી છે. તદુપરાંત આ ફિલ્ટરના ટેન્ડરમાં એક કંપની તરફથી ટેન્ડર બહાર પાડ્યા પછી ઇન્કમ ટેક્સ રિટર્ન ભરીને ખોટા ટર્નઓવર બતાવ્યા છે અને ટેન્ડર પછીની તારીખનું રિટર્ન માન્ય કરવા માટે ઘણી મોટી રકમની લેવડ દેવડની શંકાઓ તથા શા માટે તેના આગલા વર્ષના રિટર્ન ચકાસ્યા નથી અને જો અન્ય બાબતમાં જાહેરાતની તારીખ પછીના બાબતે ધ્યાને લેવાતી નથી તો પછી આ ટેન્ડરમાં તે પ્રસિદ્ધ થયા પછીનું ઇન્કમ ટેક્સ રિટર્ન કેમ ધ્યાને લીધેલું છે? તેમજ તે રિટર્નમાં પણ ટીડીએસ અને પગારની રકમ જોતા તથા નફો અને ખરીદી વેચાણના આંકડાઓ જોતા પણ આ બાબતે ઊંડી તપાસ કરાવવા માટેની માંગણી કરવામાં આવી છે. આ તમામ સમાચારોની બાબતે પીઆરઓ તથા એસટીના અધિકારીઓનો ફોન ઉપર સંપર્ક કરવા પ્રયાસ કરતા ફોન રિસીવ કરવામાં આવ્યો નથી તથા આરટીઆઈ એક્ટ અન્વયેની પ્રોટેક્ટિવ ડિસ્ક્લોઝર માહિતી જાહેર કરવાની માહિતી આયોગ દ્વારા એસટી નિગમના એમડીને આદેશ કરવા તથા ઈમેલથી મોકલવા છતાં તે માહિતી વેબસાઇટ ઉપર હજુ સુધી જાહેર નહીં કરીને માહિતી આયોગના આદેશના ભંગ બદલ કાર્યવાહી કરવા પણ રજૂઆત થઈ હોવાની હકીકત જાણવા મળી છે.